સ્વાગત છે ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ Nakum Harishની અંદર. સરકારની એક એવી યોજના સરસ મજાની કે લગ્ન પ્રસંગે તમારે એસટી બસને જાનમાં લઈ જવી હોય તો એની પ્રક્રિયાને ભાડું શું છે મિત્રો. એક સરકાર તરફથી વિશેષ એક આ યોજના છે જેમાં ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ લિમિટેડ દ્વારા જે ખાસ લગ્ન કે કોઈ શુભ પ્રસંગે તમારા મુસાફરોને રાહત દરની બસની જે સુવિધા છે આપવામાં આવે છે, જેમાં નિગમ દ્વારા મિની અથવા એક્સપ્રેસ બસ છે એની સુવિધા અપાય છે મિત્રો. હવે આના માટે તમારે અરજી કઈ જગ્યાએ કરવાની છે કે અરજી છે મિત્રો તમારે ઓફલાઈન કરવાની છે. તમારા નજીકના ડેપો મેનેજર દ્વારા એસટીની ઓફિસની અંદર સાદી અરજી છે તમારે કરવાની રહેશે. તેના માટે તમારે લગ્નની કંકોત્રી, તમારે ઓળખપત્રની નકલ છે આપવાની રહેશે મિત્રો. ત્યારબાદ મિત્રો જેમાં લગ્નના દિવસે જવા આવવાનો સમય છે, કયા પ્રકારની બસની જરૂરિયાત છે, જે કયા જગ્યાએ ઉતરવાનું સ્થળ છે, અંદાજે જે અંતર છે કેટલું રહેશે એ તમારે છે વિશેષ તમારે એવી વિગતો ભરવાની થતી હોય છે મિત્રો. હવે આપણે ભાડાની વાત કરી લઈએ મિત્રો, તો જે કિલોમીટર પ્રમાણે બસનું જે ભાડું છે મિત્રો, જે ચાલીસ કિલોમીટર જે એકત્રીસ મુસાફર ભાડું છે મિત્રો બારસો રૂપિયા છે, એકાવન મુસાફર માટે બે હજાર રૂપિયા છે. કરીએ મિત્રો જો તમારા કિલોમીટર છે એંસી હોય બરાબર, તો તમારે એકત્રીસ મુસાફર હોય તો બે હજાર રૂપિયા ભાડું છે બરાબર, એકાવન મુસાફર હોય તો ચાર હજાર રૂપિયા ભાડું છે. એકસો ને વીસ કિલોમીટર હોય તો એમાં તમારે એકત્રીસ મુસાફર હોય તો ત્રણ હજાર રૂપિયા ભાડું છે, એકાવન મુસાફર હોય તો છ હજાર રૂપિયા ભાડું છે મિત્રો. વધારે માહિતી માટે તમે નજીકના એસટી જે ડેપોનો સંપર્ક છે કરી શકો છો. વધારે માહિતી માટે ખાસ કરીને આ વિડીયોને લાઇક કરી તમારા મિત્રો સુધી અવશ્ય શેર કરવાનું ભૂલતા નહીં મિત્રો.